હાલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ઝાડવાળા મેલડીમાં. જો કેટલું સરસ મંદિર છે. આ ઝાડનું થડ છે, આટલું મોટું છે અને આ થડ છે. અહીંયા નીચે મેલડીમાનું નાનું એટલું સરસ મજાનું મંદિર છે. ત્યાં અમે આવ્યા છીએ દર્શન કરવા. જો આ લોકો પ્રસાદી ખાય છે નાળિયેરની. કેવું સરસ કૂણું મસ્ત મજાનું નાળિયેર છે. જો અમારે આશાબેનને બહુ નાળિયેર ભાવે.
આશા હાદાનગરના મેલડીમાં ઝાડવાળા
આ અમારા છોકરા જો કોમેડી નકરા ટંકોરા વગાડ વગાડ કરે. આ ટેણીયો અમારો.
માગું બહુ ન વગાડે.
જો કેટલું સરસ મસ્ત મજાનું મંદિર છે. હાદાનગરમાં
આવો ડંકો હોય, આવો ડંકો.
ઝાડવાળા મેલડીમાનું મંદિર કહેવાય. અમે લોકો ત્યાં આવ્યા છીએ દર્શન કરવા. જો અહીંનો નજારો કેટલો સરસ છે. સુવિધા એની બહુ સારી છે, મસ્ત મજાની. જો અમારા છોકરાઓને અહીંયા બહુ મજા આવે. જો કેવા રમે છે છોકરાઓ અમારા. નાસ્તા પાણી કરશું. હાદાનગરમાં જઈને પાણીપુરી ખાવાની છે. અમને બેયને ક્યારનું પાણીપુરી ખાવાનું મન થયું ને નાળિયેર તો રહેવા જ નથી દીધું, અંદરથી ખોતરી ખોતરીને ખાઈ ગયા. જો અમારા સુખી માસીને નાળિયેર બહુ ભાવે.
દેવાંશુ પાણી પી ગયો બધું, જોઈજો તે ના પાડી થઈ જાય.
અમે અહીંયા આવ્યા તો અમને બહુ મજા આવી. તમે પણ આવજો. Bye bye, thank you.
Bye bye.